રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે 28 જૂન 2024ને શુભ વાર શુક્રવાર. તો આજે અઠવાડિયાનું જે ટ્રેડિંગ જીરા બજારનો છેલ્લો દિવસ છે. આવતીકાલથી શનિવાર થશે, પછી રવિવાર અને સોમવાર પછી ચાલુ થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે વાત કરી કે જીરુની અંદર શું થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરુની અંદર એક જે 22,000થી 30,000 સુધી આવ્યું અને તેની અંદર જે 30,000થી પછી બે દિવસથી વળીને પાછું આવ્યું છે. એટલે ઘણાના મનમાં સવાલ છે કે જીરુની અંદર હવે શું થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે તમને પહેલાંથી જે વાત કરતા હતા કે જીરુની અંદર જે એની એક જે મંદીનું રાઉન્ડ છે તે બાકી છે, તેના વિશે વાત કરી હતી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ગઈકાલની વાત કરી લઈએ તો ગઈકાલે ઊંઝાની અંદર આવકો અને ભાવ વિશે વાત કરીએ તો ગઈકાલે ઊંઝાની અંદર આવક 20થી 22 હજાર ગુણીની આવક હતી અને ભાવની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટીનું જીરું 5400થી 5500 અને મીડિયમ બેસ્ટ છે તે 5200થી 5300 રૂપિયા ગઈકાલે ઊંઝાની અંદર બોલાયો હતો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, શું ચાઇનાની અંદરથી પણ માંગ આવી હતી તેના વિશે પણ થોડીક ચર્ચા કરી લઈએ. તો વચ્ચે જ્યારે 30,000 28,000 હતું ને ત્યાર પછી એક એવી ખબર નીકળી કે ચાઇનાની અંદરથી જે છે જે 100થી 150 કન્ટેનરના કારોબાર થયેલ હતા, જેનાથી જીરું છે તે 30,000 સુધી પહોંચ્યું હતું. પણ ત્યારબાદ હાલ એવા સમાચાર મળી રહ્યા છે કે જે ખેડૂત મિત્રો, ચાઇનાની અંદરથી જે માંગ આવતી હતી સાવ બંધ થઈ ગઈ છે, કારણ કે ચાઇનાનું જીરું હવે આવવાની તૈયારી છે. એટલા માટે હવે જોવાનું રહ્યું કે ચાઇનાનું જીરું કેટલું આવે છે અને ચાઇના ફરીથી કેવી માંગ નીકળે છે, તેના ઉપર જીરુનું આગળના ભાવનું નક્કી થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, હવે આગળની ભાવની પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું, પણ આજે શું થશે તેના વિશે વાત કરીએ તો ગઈકાલે જે જૂન મહિનાનો વાયદો છે તેની અંદર થોડી તેજી મંદી જેવો માહોલ હતો, કારણ કે તેજી તો નહીં પણ મંદી જેવો માહોલ કહી શકીએ થોડોક, જે 28,995 અને મે મહિનાનો વાયદો છે તે 28,595 આસપાસ ગઈકાલે સાંજના બંધ થયેલ હતા. જે જૂન મહિનાનો વાયદો છે તે એક વખત 30,000 ટચ કરીને આવી રહ્યો છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરુની અંદર આજે પણ 1000 માઇનસ થઈ શકે છે, કારણ કે ખેડૂત મિત્રો, જે ચાઇનાની એક ડિમાન્ડની ખબર હતી તેના બદલે હવે ચાઇનાના નવા પાકની એક ખબર આવી રહી છે. એટલા માટે જીરું છે તે ફરીથી નીચલા લેવલે આપણને જતું જોવા મળી શકશે. જે આપણે આના પહેલાં વિડીયોમાં વાત કરી હતી કે જીરું છે તે આપણને 25થી 23 હજાર સુધીમાં અહીં એક વખત જતું જોવા મળી શકે છે અને ત્યાર પછી એક સારી એવી તેજી પણ જોવા મળશે ખેડૂત મિત્રો, જે એક સારામાં સારી તેજી હશે, જે 40,000 પ્લસ આપણને જોવા મળી શકે છે. તેની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. હાલ પ્રોપર રીતે નહીં પણ વધારે ડિટેલથી માહિતી આપણે આવનારા વિડીયોમાં આપીશું. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને હાલ પૈસાની જરૂર હોય તે થોડા થોડું માલ કરીને નીકળી જવું જોઈએ. હાલ એક સારો ભાવ છે અને તમે લાંબા ગાળા માટે સંગ્રહી શકો છો તો હાલ તમે રાખી પણ શકો છો ખાસ ખેડૂત મિત્રો, કારણ કે આગળ એક સારો એવો ભાવ જોવા મળશે. અને ચાઇનાની અંદર પણ એક સસ્પેન્સ છે જે આપણે આવતા વિડીયોમાં ખોલીશું કે ચાઇનાનું શું હોય છે. ચાઇનાનું ખાસ ખેડૂત મિત્રો કાંઈ નક્કી નથી હોતું. તેના જીરાની બજાર વિશે કેવો પાક થતો હોય છે અને હાલ કેટલો થશે, જો આજે વિડીયો મૂકીશું તો આજે અથવા આવતીકાલે. ખાસ ખેડૂત મિત્રો, આની અંદર હું કોઈને પર્સનલી એડવાઇસ આપતો નથી જીરું રાખવું કે વેચવું. આ મને લાગતું હતું તે પ્રમાણે મેં તમને એક સલાહ આપી. જે પ્રમાણે પોતામાં બર હોય અને જેટલું ભેજામાં બર હોય એ પ્રમાણે આપણે સ્ટોક કરીને રાખવું. બાકી મારા જેવા કેટલાય હવાબાજી કરતા હોય છે ખેડૂત મિત્રો, એટલે આવાથી સાવધાન રહી અને બચીને રહેવું. તો ખાસ ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. આવનારા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આભાર. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, જય માતાજી.